નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોશું tat 1 અને tat 2ના વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકો વિશેની ભરતી વિશે આશ્રમ શાળામાં આવેલી છે. પહેલાં શરતો અને નિયમો જોઈ લઈએ. પહેલું છે, ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર લઈને જરૂરી તમામ લાયકાતના પ્રમાણપત્રો, અનામત જગ્યા માટે જાતિના પ્રમાણપત્રો, ઉન્નત વર્ગમાં સમાવેશ થયેલ નથી તે બાબતનું પ્રમાણપત્ર, વર્ગ ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર, નકલો સહિત સ્વહસ્તાક્ષર પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે રજિસ્ટર એડી દ્વારા જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખ દિન 10 દિવસમાં જે તે જગ્યા માટેની અરજી કે તે સંસ્થામાં અરજી મોકલવાના સરનામે અરજી મોકલવાની રહેશે. જગ્યા માટે અરજી કરશો તે અરજીમાં કવર ઉપર સ્પષ્ટ લખવાનું રહેશે. બીજું છે, ઉપરોક્ત દર્શાવેલા સંસ્થાની જુદી જુદી જગ્યાઓ હોય એકથી વધુ જગ્યા માટે અરજી કરવા ઈચ્છતા ઉમેદવારો જે તે સંસ્થા જુદી જુદી જગ્યા અનુસાર અલગ અલગ અરજી કરવાની રહેશે. ઉપરોક્ત લાયકાત એ લઘુત્તમ લાયકાત છે, પરંતુ જો કોઈ ઉમેદવાર શૈક્ષણિક તેમજ વ્યાવસાયિક લાયકાતમાં વધારાની લાયકાત ધરાવતા હોય તેને ગુણપત્રો પ્રમાણપત્રની નકલ અરજી સાથે સામેલ કરવાની રહેશે અને ગુણપત્રકમાં સીજીપીએ અથવા ગ્રેડ દર્શાવેલ હશે તે કોલેજ અથવા યુનિવર્સિટીનું કુલ ગુણમાંથી મેળવેલા ગુણોનું પ્રમાણપત્ર સામેલ કરવાનું રહેશે. ઉમેદવારોએ લાયકાત તમામ વર્ષ સેમેસ્ટરના ગુણપત્રકની નકલ મૂકવાની રહેશે. તમામ વર્ગ કે સેમેસ્ટરના ગુણપત્રકો કે અન્ય જરૂરી દસ્તાવેજો વગરની અધૂરી વિગતની અરજીઓ તથા મુદત બહારની અરજીઓ રદ થવાના પાત્ર રહેશે. આદિજાતિ વિકાસ અધિકારી 2/3/2024 તથા 4/3/2024 તથા 6/3/2000ના પત્રકની સૂચના અનુસાર જે ઉમેદવાર જે સંસ્થાના અગાઉની જાહેરાત અન્વયે જે તે સંસ્થામાં અરજી કરેલ હશે તેઓનો અરજી આપોઆપ માન્ય ગણાશે, પરંતુ આવા ઉમેદવાર ઈચ્છે તો તે જ સંસ્થાનો પુનઃ અરજી કરી શકશે. ઉમેદવારે પ્રાપ્ત કરેલા સ્નાતક, અનુસ્નાતક, બીએડ, એમએડની લાયકાત તથા યુજીસી દ્વારા માન્ય કરેલા સંસ્થાઓ મેળવેલા હોવી જોઈએ તથા એનઓસીમાં જણાવેલા અન્ય તમામ શરતો બંધન કરતા રહે છે. છઠ્ઠા નંબરની છે, રાજ્ય સરકાર દ્વારા ધોરણ 1થી 5 માટેનો પ્રાથમિક વિભાગ tet 1, ધોરણ 6થી 8 માટે અપર પ્રાથમિક વિભાગની tet 2 તથા ધોરણ 9 માટે માધ્યમિક વિભાગની ટાટ તથા ધોરણ 11-12 માટે ઉચ્ચતર માધ્યમિક વિભાગની ટાટ પરીક્ષા પાસ હોવી જોઈએ તથા સરકારશ્રીએ નક્કી કર્યા મુજબ કોમ્પ્યુટર અંગેની જાણકારી ધરાવતા હોવા જોઈએ. સાતમા નંબરની છે, વિદ્યા સહાયક તેમજ શિક્ષણ સહાયકને પ્રતિ માસે સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા નક્કી કર્યા મુજબ 5 વર્ષ માટે ફિક્સ પગાર ચૂકવવામાં આવશે.
આઠમા નંબરની છે અનુસૂચિત જનજાતિના આશ્રમ શાળાઓ હોય અને સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગના ધારાધોરણ મુજબ પસંદ થયેલા ઉમેદવારો શાળા સ્થળે 24 કલાક રહેવું ફરજિયાત છે અને પસંદ થયેલા ઉમેદવારે ગુજરાત રાજ્ય ગાંધીનગરના 30/11/2019ના પત્ર અન્વયે હેઠળની સુવિધા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવશે. અને છેલ્લું છે, ઉમેદવારે ઈચ્છે તો અરજીની એક નકલ આશ્રમ શાળા અધિકારી શ્રી કચેરી, રાજપીપળા, MV road, જિલ્લા સેવા સદન, રાજપીપળા, જિલ્લા નર્મદા ખાતે મોકલવી શકશે. માન્ય મંત્રીશ્રી પ્રમુખ દર્શાવેલા સંસ્થાના સંચાલકો છે. હવે 15 જેટલી જગ્યાઓ છે. પહેલું છે આશ્રમ શાળા નિઘટ, તાલુકો ડેડિયાપાડા, ધોરણ 1થી 5, કેટેગરી અને રોસ્ટર ક્રમાંક છે અનુસૂચિત જનજાતિ અને બીજો પ્રયત્ન છે, લાયકાત છે ધોરણ 12 અને પીટીસી, વિષય છે તમામ. અરજી મોકલવાનું સરનામું આપેલું છે. ચાર જેટલી આશ્રમ શાળાનો એક જ જગ્યાએ અરજી મોકલવાની છે. બીજું છે આશ્રમ શાળા નિઘટ, તાલુકો ડેડિયાપાડા, 6થી 8, અનુસૂચિત જનજાતિ, બીજો પ્રયત્ન છે, બીએ, બીએડ અને પીટીસી samajik vigyan છે. પછી આશ્રમ શાળા દેવમોગરા, તાલુકો સાગબારા, 1થી 5 છે, અનુસૂચિત જનજાતિ, ત્રીજો પ્રયત્ન છે, ધોરણ 12થી પીટીસી તમામ વિષયો. અને આશ્રમ શાળા કનબુઢ્ઢી, તાલુકો ડેડિયાપાડા, 6થી 8નું છે, બિન અનામત છે, મહિલાનો છે, બીજો પ્રયત્ન છે, બીએ, બીએડ અને પીટીસી અંગ્રેજી વિષયો હોવા જોઈએ. એક જ આશ્રમ શાળાનો એડ્રેસ, અરજી મોકલવાનું સરનામું, સોરી. પાંચમા નંબરની છે આશ્રમ શાળા મોરી બેડવાણ, તાલુકો ડેડિયાપાડા, ધોરણ છે 1થી 5, રોસ્ટર ક્રમાંક 10 છે, આ ન વર્ગ મહિલા, બીજો પ્રયત્ન છે, ધોરણ 12 અને પીટીસી તમામ વિષય છે. અને પ્રમુખશ્રી આદિજાતિ ગ્રામ વિકાસ મંડળ ડેડિયાપાડા, મુપ મોટી બેડવાણ, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા 393040 પર અરજી કરવાની છે. છઠ્ઠા નંબરની છે આશ્રમ શાળા પગગામ, તાલુકો ડેડિયાપાડા, 6થી 8ની છે, અનુસૂચિત જનજાતિ છે, બીએસસી, બીએડ અને પીટીસી ગણિત વિજ્ઞાન માટે છે અને અરજી મોકલવાનો છે પ્રમુખશ્રી ઇન રેખા સંસ્થાન, ટીંબાપાડા, મુપો ટીંબાપાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો અને નર્મદા.
39, 30 અને 40. બીજી આશ્રમ શાળા છે સાતમા નંબરની આશ્રમ શાળા ડીંબાપાડા, 6થી 8 માટે જ છે અને અનુસૂચિત જનજાતિ છે, મહિલા છે, બીએ, બીએસસી બીએડ અને પીટીસી ગણિત વિજ્ઞાન માટે છે. આઠમા નંબરની છે, 8 અને 9 એકી સાથે, 8, 9 અને 10 અને 11. અપગ્રેડ આશ્રમ શાળા હરિપુરા, ધોરણ 12, અનુસૂચિત જનજાતિ છે, એમએ બીએડ મનોવિજ્ઞાન હોવું જોઈએ. ધોરણ 12 શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ, એમએ બીએડ ગુજરાતી વિષય માટે છે. અને 6થી 8 માટે અનુસૂચિત જનજાતિ, બીએ બીએડ અને પીટીસી samajik vigyan અને 6થી 8 માટે બિન અનામત છે, બીએ બીએડ અને પીટીસી અંગ્રેજી વિષય માટે. અરજી મોકલવાનું સરનામું છે: પ્રમુખશ્રી, મંત્રીશ્રી, શિવશક્તિ અપગ્રેડ આશ્રમશાળા હરિપુરા, મુપો હરિપુરા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ, 393120 છે પોસ્ટલ નંબર. 12મા અને 13મા નંબરની આશ્રમ શાળા નેત્રંગ, 6થી 8માં અનુસૂચિત જનજાતિ, બીએ બીએડ અને પીટીસી અંગ્રેજી વિષય છે. 6થી 8 ઈડબ્લ્યુએસ માટે છે, બીએ બીએડ અને પીટીસી samajik vigyan. પ્રમુખ મંત્રી, ભરૂચ રચનાત્મક ટ્રસ્ટ, મુપુ સામરપાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા, 39, 30 અને 40 છે. હવે 14 અને 15 નંબર અપગ્રેડ ઉચ્ચ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા કોટવાવ, ધોરણ 12, અનુસૂચિત જનજાતિ મહિલા માટે છે, એમએ બીએડ સમાજશાસ્ત્રની છે અને ધોરણ 12 શૈક્ષણિક પછાત વર્ગ, એમએ બીએડ મનોવિજ્ઞાન માટે છે અને અરજી મોકલવાનો છે માનદ મંત્રી, શાંતિ નિકેતન એજ્યુકેશન ટ્રસ્ટ, 22, ભૃગુપુર સોસાયટી, કસક, ભરૂચ, 392001 છે. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.